બુટલેગરો બેફામ બન્યા છે ને આવું આપણે અનેકવાર સાંભળ્યું છે. બુટલેગર પોલીસની સામે આવી જાય, દાદાગીરી કરે, પોલીસને મારવા સુધી આવી જાય અને છતાં આપણે એવું કહીએ કે પોલીસે એમનો દમ જે છે ઉતારી દીધો. અત્યારે જે સ્થિતિ છે ગુજરાતમાં, બધી જ જગ્યાએ દારૂ વેચાય છે એ પોલીસને ખબર પડે અને પોલીસ રેડ કરવા જાય. ઘણી બધી જગ્યાએ પોલીસ રેડ કરવા જાય એની પહેલાં જ બધું રફા દફા થઈ જાય. દિયોદરના મોજૂર ગામમાંથી એક બાતમી મળી અને બાતમી મળતાની સાથે જ પોલીસની આખી ટીમ જે છે એ ગલ્લા પાસે ગઈ અને ત્યાં રેડ કરી રહી હતી. જ્યારે પોલીસે ત્યાંથી દારૂ પકડ્યો, એટલે કે વિદેશી દારૂ પકડાયો, પોલીસે જે પણ લોકો હતા એ બધાની સામે કાર્યવાહી શરૂ કરી. કાર્યવાહી પોલીસે શરૂ કરી એટલે જે બુટલેગર હતો એ બુટલેગર અને એનો આખો પરિવાર જે છે એ પોલીસ પર તૂટી પડ્યો. દિયોદરની આ જે ઘટના છે એના ઉપર બહુ જ બધા નેતાઓએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. પણ દિયોદરમાં જે બન્યું એના કરતાં મોટો પ્રશ્ન એ છે કે બુટલેગરો આટલા બધા બેફામ કેવી રીતના બન્યા છે, એમનામાં એટલો દમ ક્યાંથી આવે છે કે એ પોલીસ પર તૂટી પડે? ત્યાં જ્યારે બાતમી મળ્યાની આધારની સાથે જ પોલીસ ત્યાં પહોંચી, એટલે પોલીસની આખી ટીમ પહોંચી તો વિદેશી દારૂ પકડાયો. એના પછી પિન્ટુ નામનો જે બુટલેગર હતો એ બુટલેગરને પોલીસ સવાલ જવાબ કરી રહી હતી. પિન્ટુનો પરિવાર જે છે એ પોલીસને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને જે કાર્ય કામગીરી ચાલી રહી હતી એ કામગીરીમાં અડચણરૂપ થઈ રહ્યા હતા. ત્યાં જે કોન્સ્ટેબલ હતા એ કોન્સ્ટેબલ ઉપર હુમલો કરવામાં આવ્યો એવા સમાચાર આવ્યા. એના પછી કોન્સ્ટેબલને ફ્રેક્ચર પણ થયું, હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને આખી ઘટના પછી પોલીસની પ્રતિક્રિયા સામે આવી. પોલીસે જ્યારે પ્રતિક્રિયા આપી ત્યારે પોલીસનું એવું કહેવું હતું કે દિયોદરમાં અમને આવી રીતના બાતમી મળી હતી, મોજૂર ગામ હતું અને આ ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. એટલે દિયોદર થરાદ અત્યારે ખૂબ ટ્રેન્ડમાં એટલે પણ છે કે જિગ્નેશ મેવાણી ત્યાં ગયા હતા અને પછી જિગ્નેશ મેવાણીએ વિડીયો બનાવીને કહ્યું હતું કે આખા ગુજરાતમાં દારૂ બેફામ વેચાય છે અને છતાં કોઈ રોક નથી લગાવતું. પોલીસ જો રોક લગાવવા જાય તો પછી પોલીસ ઉપર બુટલેગર હાવી થઈ જાય છે. આ પરિસ્થિતિ એટલે છે કારણ કે કાયદા અને વ્યવસ્થાનો ડર લોકોને લાગવાનો બંધ થઈ ગયો છે. બુટલેગરોને એવું લાગે છે કે એ સેટિંગ કરાવી અને પોલીસના સારા બની અને પોલીસને પૈસા આપીને એમને ચૂપ કરાવી શકશે. કોન્સ્ટેબલ ઉપર હુમલો કરવામાં આવ્યો એના પછી બહુ જ બધા પ્રશ્ન એ પણ થયા કે આ બુટલેગરોને આટલી હિંમત ક્યાંથી આવે છે? એક તો પહેલા ઇલીગલ રીતના દારૂ વેચી રહ્યા છે, દારૂ વેચ્યા પછી પોલીસ જ્યારે રેડ પાડવા આવે છે ત્યારે પોલીસ પર હુમલો કરે છે. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં કંઈક આવી છે. આપણે ભલે એવું કહેતા હોઈએ કે કોઈને છોડવામાં નહીં આવે, બુટલેગરો બુટલેગરો ખાલી વહેંચાઈ જાય છે, એ આ પક્ષના હોય કે આ પક્ષના હોય, કાર્યવાહીના નામે શું થાય છે એ પણ આપણને ખબર છે. દિયોદરથી પોલીસની જે પ્રતિક્રિયા સામે આવી છે કે જ્યારે કોન્સ્ટેબલ પર હુમલો થયો એના પછી પોલીસ હવે શું કરવાની છે, બાર જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે, આગળની કાર્યવાહી શું થવાની છે તે સાંભળો.
જી, આમ તો માનનીય રેન્જ આઈજી સાહેબની તથા અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની કડક સૂચના છે કે દારૂ અને ડ્રગ્સને લગતી બદીઓને નેસ્તનાબૂદ સંપૂર્ણપણે કરવા માટે અમારી પોલીસ કટિબદ્ધ છે. ત્યારે ગઈ તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ મોજરૂ ગામે પોલીસ તરફથી એક રેડનું આયોજન કરવામાં આવેલ હતું કે દારૂ બાબતે રેડ કરેલ હતી અને એ દરમિયાન દારૂની રેડ સમયે પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને એમની સાથે જગતસિંહ બળવંતસિંહ સોલંકી આ બંને જગ્યા ઉપરથી કુલ નંગ દસ મુદ્દામાલ કે જેમાં દારૂની બોટલ અને બિયરના ટીન હતા અને એ સાથે અન્ય એક એન્ડ્રોઈડ મોબાઈલ અને અન્ય રોકડ રકમ સહિત કુલ સાત હજાર ચારસો છ્યાસીના મુદ્દામાલ સાથે એમને બંનેને અટક કરેલ હતા. પરંતુ એ સમય દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી ત્યાંથી નાસી ગયેલ અને અમારા પોલીસ કર્મચારીઓ જે એમનું રેડ અને એમને પકડતા અને એ સમયે મુદ્દામાલ કબજે કરતા હતા, એ સમયની કામગીરી શરૂ હતી. તે દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી અન્ય કેટલાક ઈસમો જેમ કે ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી, વચનસિંહ બળવંતસિંહ સોલંકી, લાલસંગ ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, વિક્રમસિંહ બળવંતસિંહ સોલંકી, સોનલબા daughter of Vikramsinh Balwantsinh Solanki, Nishaba wife of Vachansinh Balwantsinh Solanki, Bhupatsinh Chamnaji Solanki, Ratansinh Prahladsinh Solanki અને ભેમસિંહજી જોગાજી સોલંકી એમ મળીને કુલ અગિયાર માણસો સાથે મળી અને આ જે કામગીરી અમારી ચાલુ હતી અને કાયદેસરની રેડ દરમિયાન મુદ્દામાલ જપ્ત કરી અને એ બાબતની કામગીરીમાં અડચણરૂપ થઈ અને તેમાં રહેલો એક વ્યક્તિ જેનું નામ છે જગતસિંહ નાઓએ અમારા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ બળદેવભાઈને હાથ ઉપર લાકડી મારી ફ્રેક્ચર કરી અને ગંભીર ઈજા કરેલ છે અને પોલીસના માણસો ઉપર છૂટા પથ્થરના ઘા કરી અને એમની કાયદેસરની જે કાર્યવાહી છે અને એમની ફરજમાં રૂકાવટનું એક કૃત્ય કરેલું છે. આવું કૃત્ય કરી અને એમના ઉપર ગુનો દાખલ થયેલો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લામાં દારૂ અને ડ્રગ્સની જે અસામાજિક પ્રવૃત્તિ છે તેને નેસ્તનાબૂદ કરવા માટે વાવ થરાદ જિલ્લાની પોલીસ પૂરી રીતે કટિબદ્ધ છે અને આવા અસામાજિક તત્વો દ્વારા પોલીસની કાયદેસરની કામગીરીમાં અડચણ કરી અને પોલીસ ઉપર અસોલ્ટ કરવા જેવું જે કૃત્ય કર્યું છે તે કોઈપણ સંજોગોમાં સાખી લેવામાં આવશે નહીં અને આ બાબતે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આ બાબત ઉપર કોઈ પણ પ્રકારના દબાવ વગર પોલીસ આવા અસામાજિક તત્વો અને તેમના દ્વારા થતી પ્રવૃત્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે. આ જે બાબત છે તેમાં કુલ ત્રણ આરોપીઓને અટક કરેલા છે. પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી અને ભેમસિંહજી જોગાજી સોલંકી.